નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
યાત્રાધામ અંબાજીમાં પ્રજાસત્તાક પર્વ સાથે ખોડિયાર માતાજી જયંતિ નિમિત્તે અંબાજીમાં ભવ્ય ઉજવણી. યાત્રાધામ અંબાજીમાં આજે આસ્થાનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખોડિયાર જયંતિ અને પ્રજાસત્તાક પર્વના વિશેષ સંયોગને પગલે ખોડિયાર માતાજીના મંદિરને તિરંગાના રંગબેરંગી ફુગ્ગાઓથી આકર્ષક રીતે શણગારવામાં આવ્યું છે. વહેલી સવારથી જ મા ભક્તો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. આ પવિત્ર અવસરે મંદિર પરિસરમાં વિશેષ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે યોજાયેલા આ યજ્ઞમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ આહુતિ આપીને પુણ્યનું ભાથું બાંધ્યું હતું. ઉજવણીના ભાગરૂપે અંબાજીના રાજમાર્ગો પર માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળી. ઢોલ, નગારા અને જયઘોષ સાથે નીકળેલી આ યાત્રામાં ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા. સમગ્ર પંથક માતાજીના જયકારાથી ગુંજી ઉઠ્યો હતો. શ્રદ્ધાળુઓ માટે સુખડીના પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. દિવસભરના ધાર્મિક કાર્યક્રમો બાદ રાત્રિના સમયે ભવ્ય ભજન સંધ્યાનું આયોજન કરાયું છે, જેમાં નામાંકિત કલાકારો ભક્તિની સરવાણી વહાવશે. આમ આજે અંબાજીમાં ભક્તિ, શક્તિ અને દેશભક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો છે. Bureau report, G P M C News twenty four by seven live.
ભાવે માની ભગતે કરતા આનંદ મંગલ થાય માં. જગમગ દેવળની આરતી ઉતારો ખોડલ માતની.
નિર્ધન ને ધન વૈભવ દેતી દેતી સુખ ભંડાર.
મારે તારા દર્શન કરતા પાપે પાવન થાય માં.
ભાવે માની ભક્તિ કરતા આનંદ મંગલ
દયા તમે તરવેણીમાં અંબે દર્શનનો લાવો. જગમગ દેવડાની આરતી ઉતારો ખોડલ માતની.
શ્રી આરાસુરી માતા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત આ ખોડિયાર મંદિર આવેલ છે. જ્યારથી આ માતાજીનું મંદિર છે ત્યારથી આ ખોડિયાર માતાનું મંદિર છે. છેલ્લા પંદર વર્ષથી ખોડિયાર યુવક મિત્ર મંડળ આ ખોડિયાર જયંતિ ઉજવે છે અને અન્નકૂટ દર્શન હોય છે. શોભાયાત્રા પણ નીકળેલ છે ભારી સંખ્યામાં અને રાત્રે ભજન સંધ્યા પણ હોય છે.
આ જે કાર્યક્રમ થાય છે, યુવક મંડળ કરે છે, કેટલા સભ્યો છે અને કેવી ધૂમધામથી ઉજવણી કરે?
આ કાર્યક્રમમાં અમે પંદર સભ્યો છીએ અને ખોડિયાર ચોક પણ એમાં સામેલ છે.
આઈ શ્રી ખોડિયાર યુવક મિત્ર મંડળ દ્વારા અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન મંડળ ટ્રસ્ટ દ્વારા અમે છેલ્લા પંદર વર્ષથી મા ખોડિયારનો પ્રોગ્રામ પ્રોગ્રામ મનાવીએ છીએ અને સવારે નવચંડી યજ્ઞ, છપ્પન ભોગ અને બપોરે ભવ્ય શોભાયાત્રા નીકળે છે અને રાતે રાજસ્થાનના વિવિધ કલાકારો દ્વારા અમે ઝાંખી અને ભજન સંધ્યાનો પ્રોગ્રામ રાખીએ છીએ. અને સવારથી આજે માનો જન્મદિવસ હોવાથી મોટી કતારમાં માઈ ભક્તો દર્શનાર્થે આવ્યા છે અને અમે છેલ્લા પંદર વર્ષથી માનો પ્રોગ્રામ મનાવીએ છીએ અને અમારું આખું ગામ, અંબાજી ગામ આખો અમારો આજે ઉત્સાહમાં છે માનો જન્મદિવસ હોવાથી ને આખું ગામ અમારા દર્શન કરવા પધાર્યું છે.